છેલ્લા કેટલા સમયથી મોડાસાના સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજનાને લઈને તોડી કાઢવામાં આવ્યા છે, પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આ રોડ બનાવવાની કોઈ તસ્દી લઈ રહ્યું નથી, જેને લઈને મોડાસામાં નગરપાલિકા, લોકસભા, વિધાનસભાની ચૂંટણીઓનું બૂથ સેન્ટર છે. ત્યારે મોડાસા સોસાયટી વિસ્તાર રત્નદીપ સોસાયટીના સરસ્વતી બાલ મંદિર ખાતે બે બૂથ આવેલા છે અને આ બૂથ પર સોસાયટીના મેન રોડથી લઈને અંદરના રોડ છેલ્લા બે વર્ષ ઉપરાંત તોડી નાખવામાં આવ્યા છે. કામકાજ અર્થે આવેલા નાગરિકો માટે પાર્કિંગની વ્યવસ્થા ન હોવાને કારણે લોકો રોડની બંને સાઈડ પાર્કિંગ કરતા હોવાથી રોડ પણ ટૂંકા થઈ ગયા છે. ત્યારે લોકો માટે, સિનિયર સિટીઝન માટે, દિવ્યાંગો માટે વોટિંગ કરવા જવું એ કષ્ટદાયક બને એવું છે અને વોટિંગ વખતે કોઈ ગંભીર અકસ્માત બને તો એમ્બ્યુલન્સ કે ડૉક્ટરી સારવાર પણ મળી શકે તેમ નથી. અને આવા સમયે રોડની વૈકલ્પિક વ્યવસ્થા નગરપાલિકા દ્વારા થાય, જેથી કરીને લોકો મતદાન કરી શકે. વ્યવસ્થા નહીં થાય તો Ratnadeep society, Rishikesh society, Yamunanagar society, Nijanand society, Nalanda એક, યમુનાનગર, કાર્તિકેય સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
રોડની વ્યવસ્થા પહેલાં બિલકુલ છે જ નહીં મેઇન. અહીંયા આગળ એક ચૂંટણી બૂથ મૂકેલો છે મેઇન, અને આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન, વિકલાંગ લોકો રહે છે, જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અહીંયા આગળ ગટરોના ઢાંકણો ખુલ્લા છે, પાણી કોઈ વ્યવસ્થા નથી. આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝનને કે કોઈને આવવા જવામાં, તો એની જિમ્મેદારી કોણ લે છે, ચૂંટણી અધિકારી કે નગરપાલિકા?
વર્ષો બે વર્ષથી માગણી છે, રજૂઆત કરવામાં આવે છે, કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી. બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે બૂથ છે ચૂંટણીના. હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે, તો પછી અહીંયા રોડ તો ખાડા ખડિયા છે, અંદર પડી જવાય, ગાડી નહીં આવી શકે, એમ્બ્યુલન્સ નહીં આવી શકે, તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી.
અ, Rishikesh society, Nijanand society, Ratnadeep society અને કૃષ્ણ યમુનાનગર કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છીએ અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતાં રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી.
અમારી માગણી
તો રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, એવા વોટ નહીં.
રોડ નહીં તો વોટ નહીં.
વિક્રાંત ભાટિયા સાથે bureau report, today Gujarati news.